આજે રાપર તાલુકાના ગાગોદર પોલીસ સ્ટેશન દ્વારા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી રાપર તાલુકાના ચિત્રોડ ગામે સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરનારા બે ગુનાહિત ઇતિહાસ ધરાવનારા શખ્સોનું ગેરકાયદેસર બાંધકામ ગાગોદર પીઆઈ વી એ સેગલ તથા પોલીસ સ્ટાફ તથા ગ્રામ પંચાયત તથા વહીવટી તંત્ર દ્વારા દબાણ પર બુલડોઝર ફેરવી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. મોજે ચિત્રોડ ગામે ઉપરોક્ત બંને ઈસમોએ ચિત્રોડ ગામે સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર દુકાનો તેમજ ચિત્રોડ બસ સ્ટેશનમાં દુકાન બનાવી બંને અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરેલ હતો. તે દુકાનો તોડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. દબાણ વિસ્તાર પંદર ફૂટ દસ ફૂટની એવી કુલ ત્રણ દુકાનો તથા બસ સ્ટેશનમાં દુકાન વીસ ફૂટ બાય દસ ફૂટના બાંધકામ પર બુલડોઝર ફેરવી દેવાયું હતું. આજે દબાણો દૂર કરવા સમયે ગાગોદર પીઆઈ વી એસ સેગલ તથા પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.